હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં હશો. આજ જો આજે જવાનું છે ગુરુવાર અને આજે જવાનું છે મામાદેવે. અને આ વચ્ચે સાંભળી ભેગા થઈ ગયા હતા. જો પાણી વાળા છે, જો.
જાહેરમાં ઠપકાર્યું છે પાણી.
જો આ વિશાલભાઈને અમે જાવી છીએ મામાદેવે.
જય મામાદેવ.
આજ ગુરુવાર છે. હાલો મિત્ર, આગળ બેલા જઈને મળીએ.
હવે અમે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ ચાલીને મામાદેવે. હવે વચ્ચે જે થાય એ તમને જણાવતા રહીશું અને જઈએ મામાદેવે જઈને તમને જણાવીએ કેવું મંદિર છે.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
અમે બંને ભાઈ મોટા પુલે પહોંચી ગયા છીએ. જોઈ લો, તમે જોતા રહીશો. જોઈ લો, આ અનિલભાઈ છે. અમે હવે બેલા પોગી જવા આવ્યા છીએ. તમને બતાવીએ બેલા પોગવા આવ્યા અને આગળ જઈને તમને જણાવશું. જો બેલા પોગી જવા આવ્યા છીએ, તમને આગળ જઈને જણાવીએ કે કેવું છે મામાદેવનું મંદિર. હવે અમે બંને બેલા પોગી ગયા છીએ. હવે તમને બતાવીએ મામાદેવે જવા માટે રસ્તો, તમે જોતા રહીજો. જો આ રસ્તો મામાદેવ માટે જવા માટે છે. અહીંથી સીધા જ જતું રહેવાનું, મામાદેવે જતું રહેવાય. આગળ રસ્તો પડે એ તમને બતાવશું હજુ. અને અહીંથી જવાય વૈયા ગામમાં. જો અહીંથી મામાદેવ, આ જગ્યાએથી મામાદેવ માટે રસ્તો જાય છે, જેને જવું હોય એના માટે. ચાલો હવે મામાદેવે જઈએ. અમે પહોંચી ગયા હતા જેપીભાઈ ઘર પાસે. જેપીભાઈ હુતા હતા, જગાયા છે. હવે એમને લઈને જઈએ છીએ મામાદેવે. આ રસ્તો છે મામાદેવનો.
એટલે મને ક્યાં નથી, હું ગયો.
અહીંથી મામાદેવે જવા માટે અહીંથી વળી જવાનું આ રસ્તે, એટલે મામાદેવે જતું રહેવાય. અમે તો અહીંયા પહોંચી ગયા છીએ. અહીંયા કને જોઈએ એક જેપી કાકા.
ઓકળામાં જાવ પાછા.
અમે મામાદેવનું મંદિર પહોંચી ગયા છીએ. મામાદેવનું મંદિર છે, જોઈ લો. ના જઈને તમને બતાવીએ. અમે બેલા પહોંચી ગયા છે. આ મામાદેવનો ખીજડો છે, આ મંદિર છે. ચલો ત્યાં જઈને તમને બતાવીએ. આ મામાદેવના ભુવા છે. આ મંદિર છે મામાદેવનું, જોઈ લો. આ મામાદેવનો પોતો છે.
ઓ કાળા કળજુગ માયમને ઠાકર તું યુગારે, માટીથી મહેલે પહોંચ્યા તારા રે સહારે.
હો કોઈ ચડાવે તમને ગુલાબના ગોટા, મામા દેવના જડે નઈ જોટા. હો અંતર મામાને વાલું લાગે, મધ મીઠા મામા પેંડાર માંગે. એ ભાવથી મામા દેવની માનતા જે માને.